નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જે 20થી 25 દિવસમાં જ તમને, એટલે કે શોર્ટ ટર્મમાં જ તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. કેમ કે ભારત સરકારે Defence Exhibition Council defence sector સાથે જોડાયેલી 21,772 કરોડ રૂપિયાની 5 યોજનાઓને મંજૂરી આપી દીધી છે, જેથી કરીને આ શેરને સારો એવો ફાયદો થઈ શકે છે. શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે અને એક્સપર્ટે આ શેરને ખરીદવાની સલાહ આપી છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેરની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ દેશની એક સરકારી કંપનીના શેરમાં જબરજસ્ત તેજી જોવા મળી રહી છે. ખાસ વાત એ છે કે કંપની ઈવીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન પણ બનાવે છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેર હાલ 314 રૂપિયા ઉપરના સ્તર પર છે અને 340 રૂપિયા સુધી જઈ શકે છે. ઈટીના રિપોર્ટ અનુસાર શેર બજારમાં ટેકનિકલ એક્સપર્ટ આ શેર પર 340 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. ટેકનિકલ એનાલિસ્ટ અર્પિત બેરીવાલનું માનીએ તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેર આગામી 3થી 4 સપ્તાહમાં 340 રૂપિયાના સ્તરને સ્પર્શી શકે છે. ટેકનિકલ ચાર્ટ અને પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએ આ શેર તેજીના સંકેત આપી રહ્યો છે. એટલે કે કંપની છે ભારત ઇલેક્ટ્રોનિક્સ અને કંપની ઈવીએમ મશીન પણ બનાવે છે. સાથે 340 રૂપિયાનો ટાર્ગેટ પણ એક્સપર્ટે આપ્યો છે. વધારે માહિતી જોઈએ આપણે શેર વિશે. શેર અને સેક્ટરમાં તેજી જોવા મળી રહી છે, એટલે કે સરકારના નિર્ણયથી ડિફેન્સ સેક્ટરના શેરમાં સારી તેજી જોવા મળી રહી છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ પણ રક્ષા ક્ષેત્ર સાથે જોડાયેલી કંપની છે. વાસ્તવમાં ડિફેન્સ એક્ઝિબિશન કાઉન્સિલે ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલા 21,772 કરોડ રૂપિયાની 5 યોજનાઓને મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ આ સેક્ટરમાં તેજી જોવા મળી છે. બીઈએલ પર કેમ બુલિશ છે એક્સપર્ટ, એના વિશે વાત કરીએ તો ડિફેન્સ સેક્ટરમાં રોનકના કારણે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેરમાં પણ તેજી દર્શાવી રહ્યા છે. ટેકનિકલ એક્સપર્ટનું માનીએ તો બીઈએલના શેર 12 સપ્તાહના કન્સોલિડેશન બાદ વીકલી ચાર્ટ પર બ્રેકઆઉટ બતાવ્યું છે, જે સારા પ્રાઇસ એક્શનની સાથે મોટી તેજીની શક્યતા દર્શાવી રહ્યો છે. મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડના equity derivative technical analyst Arpit બેરીવાલે કહ્યું કે શેરના કરંટ ટેકનિકલ સેટઅપને જોતા 340 રૂપિયાના સ્તર સુધી જઈ શકે છે. તેમણે 293 રૂપિયાનો સ્ટોપ લોસની સાથે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. એટલે કે 293નો સ્ટોપ લોસ અને 340 રૂપિયાનો ટાર્ગેટ એક્સપર્ટે આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે BEL એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના શેર વિશે, જેમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. એક્સપર્ટે 340 રૂપિયાનો ટાર્ગેટ અને 293 રૂપિયાનો સ્ટોપ લોસ સૂચવ્યો છે. કેમ કે સરકારે ડિફેન્સ સેક્ટરને લગતી 5 યોજનાઓની મંજૂરી આપી છે 21,772 કરોડ રૂપિયાની. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.